નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજ તમારા માટે લાવ્યો છું ગુજરાતના ટોપ 35 પર્વતોનું લિસ્ટ નામ સાથે. તો પહાડોના શોખીન તૈયાર રહેજો, તમારા માટે સ્પેશિયલ વીડિયો લઈને આવ્યો છું. ક્યાંય તમારે દૂર જવાની જરૂર નથી, આપણા ગુજરાતમાં જ અનેરા પર્વતો રમણીય છે, જેનું લિસ્ટમાં તમારી સામે છે. તો જરૂર ફરો અને મોજ કરો. નંબર 1 પર છે girnar parvat Junagadh. નંબર 2 પર છે સાપુતારા ડાંગ જિલ્લો. નંબર 3 પર છે રતનમહાલ દાહોદ. નંબર 4 પર છે પાવાગઢ પંચમહાલ. નંબર 5 પર છે ગીરની ટેકરીઓ ગીર સોમનાથ અમરેલી Junagadh Junagadh Junagadh. નંબર 6 પર છે બરડો પોરબંદર. નંબર 7 પર છે સત્યાદેવ જામનગર. નંબર 8 પર છે ધીણોધર કચ્છ. નંબર 9 પર છે ખડીર કચ્છ. નંબર 10 પર છે ખાવડા કચ્છ. તો કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, જરૂર પધારો મિત્રો. નંબર 11 પર છે લખપત કચ્છ. નંબર 12 પર છે કાળો ડુંગર કચ્છ. નંબર 13 પર પણ છે ભુજિયો ડુંગર કચ્છ. નંબર 14 પર છે નખત્રાણા કચ્છ. નંબર 15 પર છે ઓસમ રાજકોટ. હા હો મારું રંગીલું રાજકોટ, વાહ ભાઈ વાહ. નંબર 16 પર આવે છે ચોટીલા ચામુંડા માતાનું મંદિર સુરેન્દ્રનગર. 17 નંબર પર આવે છે શેત્રુંજય ભાવનગર જિલ્લો. 18માં આવે છે સિહોર ભાવનગર. 19માં ઈડર સાબરકાંઠા. નંબર 20 પર છે આરાસુર બનાસકાંઠા. નંબર 21 પર છે તારંગા મહેસાણા. નંબર 22 પર છે રાજપીપળાની ટેકરીઓ નર્મદા. 23 નંબર પર છે વિલ્સન વલસાડ. નંબર 24 પર છે ચિખલોદર બનાસકાંઠા. નંબર 25 પર છે ગુરનો ભાખરો બનાસકાંઠા. નંબર 26 પર છે ગબ્બર ડુંગર બનાસકાંઠા. નંબર 27 પર છે થાંગા સુરેન્દ્રનગર. નંબર 28 પર છે માંડવ સુરેન્દ્રનગર. નંબર 29 પર છે થાપો ભાવનગર. નંબર 30 પર છે ઈસાડવા ભાવનગર. નંબર 31 પર છે મોરધાર ભાવનગર. નંબર 32 પર છે મોતિયાળા ભાવનગર. નંબર 33 પર છે લોંગંડી ભાવનગર. નંબર 34 પર છે ખોખરા ભાવનગર. નંબર 35 પર છે તળાજા ભાવનગર. તો મિત્રો, વીડિયો વિરામ તરફ જઈ રહ્યો છે. બહુ જ મહેનતથી પહાડોનો વીડિયો બનાવ્યો છે લિસ્ટનો. તો તમને આ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પહાડોના શોખીન જરૂરથી કોમેન્ટમાં જણાવજો કે તમારા અભિપ્રાય શું છે. ચાલો તો ફરી મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી ખુદનો ખ્યાલ રાખજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત. આવજો, રાધે રાધે.